આપણી જિંદગીમાં એક એવું વ્યક્તિ જરૂર હોવું જોઈએ જેને દિલની વાત કહેવા માટે શબ્દોની જરૂર ના પડે. વિશ્વાસને નિસ્વાર્થપણે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, બાકી લાગણીઓનો લાભ લેતા તો આખી દુનિયાને આવડે છે. જીવતા માણસને પછાડવામાં અને મરેલા માણસને ઉપાડવામાં લોકો ગજબની એકતા દેખાડે છે. અમુક ભૂલોને માફ કરવી એ પણ જિંદગીની સૌથી મોટી ભૂલ હોય છે. જે લોકો એકલા રહેવાનું પસંદ કરે છે એ લોકોને સમજવાનું સરળ નથી હોતું સાહેબ. ખાલી કહેવાથી કોઈ આપણા પર ટ્રસ્ટ નથી કરતું. ટ્રસ્ટ જીતવા માટે વ્યક્તિના દિલમાં ઉતરવું પડે છે. કોઈની એટલી નજીક પણ ના જવું જોઈએ કે એના થોડા બદલાવથી પણ તમે હટ થવા લાગો. તકલીફ તો હંમેશા સાચા માણસોને જ છે, ખોટા માણસોનું તો કામ જ છે તકલીફ આપવાનું. મનગમતી વ્યક્તિ સાથે રહો. ઇમ્યુનિટીનો સૌથી મોટો સ્ત્રોત એના સિવાય બીજો કોઈ નથી. મુશ્કેલ સમયમાં સાથ આપવાને બદલે જ્ઞાન આપતા લોકોથી દૂર રહેવામાં જ ભલાઈ છે.